ભાવનગર શહેરમાં પરંપરાગત રીતે આગામી 27 જૂને ભગવાન જગન્નાથજીની રથયાત્રા 40મી રથયાત્રા યોજાશે. રથયાત્રાના 2 માસ પૂર્વે અખાત્રીજના પવિત્ર દિવસથી રથયાત્રાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, જેમાં ભગવાનના રથનું પૂજન અર્ચન કર્યા બાદ આજથી રથના મેન્ટેનન્સ સહિતની કામગીરી તબક્કાવાર પ્રારંભ કરવામાં આવશે. ભાવનગર જગન્નાથજી રથયાત્રા સમિતિના અધ્યક્ષ સહિતના લોકોએ મંદિર ખાતે ઉપસ્થિત રહી પૂજન અર્ચન કરી રથના મેન્ટેનન્સ સહિતની કામગીરીનો પ્રારંભ કરાવ્યો હતો. ભાવનગર શહેરમાં 1986માં સૌપ્રથમવાર જનસંઘના આગેવાન ભીખુભાઈ ભટ્ટ દ્વારા ભગવાન જગન્નાથજી રથયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. એ સમયે રથયાત્રાનું રૂપ ખૂબ જ નાનું હતું. એ સમયે ઓછા વાહનો સાથેની રથયાત્રા મુખ્ય માર્ગો પરથી પસાર થતી હતી. 1986માં શરૂ થયેલી રથયાત્રા જગન્નાથજી મંદિરેથી પ્રસ્થાન થઈ મહિલા કોલેજ, સરદારનગર, ત્યાંથી કાળાનાળા થઈ નિજ મંદિરે પરત ફરતી હતી. ધીમે ધીમે લોકોનો પ્રવાહ વધતો ગયો એમ રથયાત્રાનું રૂપ પણ બદલાતું રહ્યું. છેલ્લે 1991માં રથયાત્રાના રૂટમાં લોકોની વધતી જતી માંગને લઈને ફેરફાર કરવામાં આવ્યો. જે રથયાત્રા કાળાનાળાથી પરત ફરતી હતી તેને ઘોઘાગેટ ચોક, મુખ્ય બજાર, મામાકોઠા થઈ હલુરિયા ચોક સુધી લંબાવવામાં આવી અને ત્યાંથી નિજ મંદિરે પરત ફરી. હાલ 17 કિલોમીટર લાંબો રૂટ ધરાવતી આ રથયાત્રામાં 100થી વધુ ટ્રકો, ટ્રેક્ટર, બળદગાડા અને ભગવાનનું કષ્ટમાંથી તૈયાર કરેલો રથ મળી 150થી વધુ વાહનો જોડાય છે. દેશની સૌથી મોટી જગન્નાથજીની રથયાત્રામાં દર વર્ષે રથયાત્રા બાદ ત્રણેય રથનું વિસર્જન કરી દેવામાં આવે છે, જે જગન્નાથપુરીની વિશિષ્ટતા છે. જ્યારે બાકી શહેરોમાં નીકળતી રથયાત્રાના રથનું વિસર્જન કરવામાં આવતું નથી. દર વર્ષે અખાત્રીજના દિવસે પૂજન અર્ચન કરી એજનું રથનું જરૂરી સમારકામ કરી રથયાત્રામાં જોડવામાં આવે છે. ભાવનગરની રથયાત્રા દેશની ત્રીજા નંબરની અને રાજ્યમાં બીજા નંબરની સૌથી મોટી રથયાત્રા ગણાય છે. ત્યારે ભાવનગરમાં પણ આગામી 27 જૂને ભગવાન જગન્નાથજીની 40મી રથયાત્રાની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. એ પૂર્વે રથયાત્રા સમિતિના અધ્યક્ષ સરુભાઈ ગોંડલિયા, ટ્રસ્ટી મનસુખ પંજવાણી તેમજ મોટી સંખ્યામાં સ્વયંસેવકો જગન્નાથ મંદિરે પહોંચ્યા હતા, જ્યાં રથનું પૂજન અર્ચન અને આરતી કર્યા બાદ રથના સમારકામની કામગીરીનો પ્રારંભ કરાવ્યો હતો. ન્યૂઝ 9 ગુજરાતી, ભાવનગર.
બોલીએ જગન્નાથજી મહારાજ કી જય. દર વર્ષની પરંપરા મુજબ ભાવનગરની અંદર આગામી 27 જૂનના રોજ અષાઢી બીજના દિવસે 40મી ભગવાન જગન્નાથજીની રથયાત્રા ભાવનગરના માર્ગો ઉપરથી પસાર થવાની છે. દર વર્ષે આ રથયાત્રા અગાઉ 2 માસ જેવા સમયથી રથનું કામ શરૂ કરવામાં આવે છે. વૈશાખ સુદ ત્રીજ, અખાત્રીજના દિવસે રથનું કામ શરૂ કરવામાં આવે છે.
જગન્નાથપુરીની અંદર દર વર્ષે રથયાત્રા પૂર્ણ થયા પછી ત્રણેય રથોનું વિસર્જન કરવામાં આવે છે અને અખાત્રીજના દિવસથી ત્રણેય નવા રથનો પ્રારંભ બનાવવાનો કરવામાં આવે છે. બાકીના સ્થળો ઉપર રથોનું વિસર્જન થતું નથી. ભાવનગર, અમદાવાદ વગેરે જ્યાં જ્યાં સ્થાનો છે જ્યાંથી રથયાત્રાઓ નીકળે છે, આ જગન્નાથપુરી સિવાય બાકીના બધા જ જગન્નાથજી મંદિરો કે જ્યાંથી રથયાત્રા નીકળે છે ત્યાં અખાત્રીજના દિવસે રથનું પૂજન કરવામાં આવે છે. રથનું બાકીનું બધું જ કામ એ આજના દિવસથી એટલે કે અખાત્રીજથી શરૂ થાય છે. ભાવનગરની આ રથયાત્રા આગામી અષાઢી બીજના રોજ નીકળવાની છે. તે પહેલાં આજે અખાત્રીજના દિવસે ભગવાનના રથનું પૂજન અર્ચન કરવામાં આવ્યું છે અને આજથી રથનું બધું તમામ કામ જે છે એ શરૂ કરવામાં આવ્યું છે. પૂજ્યપાદ સંત શ્રી જયદેવદાસ બાપુ અને અન્ય સંતોની હાજરીમાં એમના કરકમલો દ્વારા આ પૂજન અર્ચન અને ધ્વજારોહણનો કાર્યક્રમ યોજાયો હતો. બાકીના બધા જ કાર્યકર્તાઓ, શુભેચ્છકોની વિશાળ હાજરીમાં આજના રોજ ભાવનગરની આ જગન્નાથજીની રથયાત્રાના અનુસંધાને અખાત્રીજના દિવસે આ પૂજા અર્ચન અને ધ્વજારોહણનો કાર્યક્રમ સંપન્ન થયેલ છે.